જામનગરમાં વસઈ ગામે સ્વિફ્ટ ગાડીમાં ફસાયેલા 2 નાગરિકોનું તાત્કાલિક રેસ્ક્યુ કરવામાં આવ્યું. જામનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક જગ્યાઓ પર જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ સતત બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. જામનગરમાં વસઈ ગામથી આગળ દ્વારકા તરફ જતા રોડ પર પાણીના ધસમસતા પ્રવાહમાં સ્વિફ્ટ ગાડીમાં 2 માણસો તણાયા હોય તેવા સમાચાર જિલ્લાના ફ્લડ કંટ્રોલ રૂમને મળ્યા હતા. જામનગર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાથી police inspector VM Lagariya, ASI Dilipbhai Talavadiya, head constable Kasambhai Baloch તથા ડ્રાઈવર ધર્મેન્દ્રસિંહ જાડેજા દ્વારા સમય સૂચકતા વાપરીને ક્રેન બોલાવવામાં આવી હતી તથા ગ્રામજનોની મદદથી ધસમસતા પાણીમાં દોરડાના સહારે જીવના જોખમે રેસ્ક્યુ ટીમ મેમ્બર્સ દ્વારા કલ્પેશભાઈ પરસોત્તમભાઈ જગતિયા અને પઢિયાર વિવેકભાઈ રશ્મિનભાઈનું રેસ્ક્યુ કરીને અમૂલ્ય માનવ જિંદગી બચાવી લેવામાં આવી હતી. Story report by Prakash Basiya, Jamnagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.